ખેડૂત ભાઈઓ, જો તમારા પાકને વરસાદ, વાવાઝોડું અથવા કુદરતી આફતથી નુકસાન થયું હોય તો ચિંતા ના કરો. સરકાર તમારી મદદ માટે પાક નુકસાન સહાય આપે છે. સહાય મેળવવા માટે કયા દસ્તાવેજો જોઈએ અને અરજી કેવી રીતે કરવી તે આજે જાણીશું. ચાલો પાક નુકસાન સહાયની સંપૂર્ણ માહિતી જોઈએ. નમસ્કાર ખેડૂત મિત્રો, આઈ ખેડૂત યોજના યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે એક બહુ જ મહત્વની માહિતી લઈને આવ્યો છું પાક નુકસાન સહાય 2025 અંગે. ખેડૂત બીજ નાખે, મહેનત કરે, પાણી આપે, ભરોસો રાખે કે પાક સારો આવશે. પણ ક્યારેક વરસાદ, પવન, વાવાઝોડું, કુદરતનો ખેલ બધું બગાડી નાખે છે. એવું થાય ત્યારે ખેડૂતને સૌથી મોટી ચિંતા થાય છે, હવે શું કરવું, નુકસાનનું વળતર કોણ આપશે? પણ આ વખતે સરકાર બોલી છે, ચિંતા ન કરો, પાક નુકસાન સહાય 2025 રેડી છે. આ સહાય કોને મળશે? જો તમારા પાકને 33% અથવા તેથી વધુ નુકસાન થયું હોય તો તમે સરકારી રાહત સહાય માટે પાત્ર છો. કેટલું વળતર મળે છે? બિનપિયત પાક માટે 12,000 પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવે છે. બિનપિયત પાક માટે 20,000 પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવે છે અને બાગાયતી પાક માટે રૂપિયા 27,000 પ્રતિ હેક્ટરની સહાય આપવામાં આવે છે. તો આ અરજી કઈ રીતે કરવી તે જાણીશું. અરજી કરવાની રીત બહુ સરળ છે ખેડૂત મિત્રો. મોબાઈલમાં કૃષિ પ્રગતિ એપ ડાઉનલોડ કરો. તમારી જમીન અને પાકની વિગતો દાખલ કરો. નુકસાનનો પુરાવો, સર્વે રિપોર્ટ અપલોડ કરો. બેંક એકાઉન્ટની વિગતો નાખો. આ બધી વિગતો નાખ્યા બાદ અરજી અપ્રુવલ થયા પછી સહાય સીધી બેંક એકાઉન્ટમાં જમા થશે. લાઇનમાં નહીં, ઓનલાઈન કામ પૂરું થશે. ખેડૂત મિત્રો, પાક ભલે ગયો હોય પણ આશા નહીં તૂટે. સરકાર સહાય માટે ઊભી છે. તમારી મહેનત અમૂલ્ય છે અને દેશનું ભવિષ્ય તમારી પાક પર ટકેલું છે. આ વિડીયો વધુમાં વધુ ખેડૂત સુધી પહોંચે તે માટે લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ખેડૂત મજબૂત તો દેશ મજબૂત. ધન્યવાદ.